નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ પ્રકરણ એક સમય સંખ્યામાં સ્વાધ્યાય એક પોઈન્ટ એકના આજે આપણે બીજા અને ત્રીજા દાખલાનો અભ્યાસ કરવાનો છે. તો જેની સંખ્યા છે એકના છેદમાં ત્રણ ગુણ્યા કૌંસમાં છ ગુણ્યા ચારની ચારના છેદમાં ત્રણની એકના છેદમાં ત્રણ કૌંસમાં એકના છેદમાં ત્રણ ગુણ્યા છ કૌંસ પૂરો ગુણ્યા ચારના છેદમાં ત્રણની રીતે ગણતરી કયા ગુણધર્મના ઉપયોગથી કરી શકાય તે જણાવવાનું છે. તો જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા કૌંસમાં જૂથ બનાવેલું છે છ ગુણ્યા ચારના છેદમાં ત્રણ સાથે છનો ગુણાકાર કરેલો છે અને અહીંયા કૌંસમાં દેખજો છનો ગુણાકાર એકના છેદમાં ત્રણ સાથે કરેલો છે, એટલે કે અલગ અલગ સંખ્યાઓના જૂથ બનાવેલા છે. બરાબર. પ્રથમ સંખ્યામાં શું છે? તો છનો ગુણાકાર ચારના છેદમાં ચારના છેદમાં ત્રણ સાથે કરેલો છે. આ બે સંખ્યાનું જૂથ બનાવેલું છે. અને બીજામાં દેખો, આ જે છ છે એનો ગુણાકાર એકના છેદના ત્રણ સાથે કરેલો છે કૌંસની અંદર. તો અહીંયા નિયમ કયો લાગશે? ગુણધર્મ, જૂથનો ગુણધર્મ. આપણો જવાબ શું આવશે? જૂથનો ગુણધર્મ. જૂથનો ગુણધર્મ ના ઉપયોગથી આપણે આ ગણતરી કરી શકીએ છીએ. ત્યારબાદ દાખલો ત્રણ છે, બે સમય સંખ્યાના ગુણાકાર હંમેશા ખાલી જગ્યા જ હોય. તો દાખલા તરીકે બેના છેદમાં ત્રણ ગુણ્યા પાંચના છેદમાં ચાર, આવી કોઈ બે સમય સંખ્યા છે. બરાબર. તો બે પંચા દસ અને ચાર તરી બાર આપણો જવાબ આવશે. તો આ બે સમય સંખ્યાનો આપણે ગુણાકાર કર્યો, તો આપણે જે ગુણાકાર પછી જે જવાબ મળ્યો એ બી શું છે? સમય સંખ્યા જ છે. તો આપણો જવાબ શું આવશે? સમય સંખ્યા. જવાબ શું આવશે? સમય સંખ્યા. તો બે સમય સંખ્યાનો ગુણાકાર હંમેશા કેવો હોય? સમય સંખ્યા જ હોય. તો વિદ્યાર્થી મિત્રો, મળીએ છીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ. જય હિન્દ.